બીજા એક મહત્વના સમાચારની વાત કરી જે મળી રહ્યા છે વડોદરાથી. રંજનબેન ભટ્ટ કાલે ભરશે ઉમેદવારી ફોર્મ. વડોદરા ભાજપના ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ, જેમને બીજી વખત ચાન્સ આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં તેઓ ફોર્મ ભરશે. મેં ભી ચોકીદાર અભિયાન હેઠળ સાથે રાખશે ચોકીદાર અને ચોકીદારને સાથે રાખીને તેઓ આવતીકાલે ભવ્ય રોડ શો પણ કરવાના છે. તો આવતીકાલે તેઓ ભવ્ય રોડ શો કરશે અને વિજય મુહૂર્તમાં, એટલે કે ભાજપનું જે વિજય મુહૂર્ત અત્યાર સુધીમાં રહ્યું છે 12:39, તે સમયે તેઓ ફોર્મ ભરવાના છે અને તેમને બીજી વખત ચાન્સ મળ્યો છે. ગઈ વખતે પણ તેઓ ઉમેદવાર હતા, વડોદરાથી લોકસભા સાંસદ તરીકે તેઓ ચૂંટાયા પણ હતા. ત્યારે ફરીવાર તેમને જ્યારે આ વર્ષે પણ ચાન્સ મળ્યો છે, આ વખતે તેમને ચાન્સ મળ્યો છે, ત્યારે રંજનબેન ભટ્ટ આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. 12:39ના વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરશે. વડોદરા ભાજપના ઉમેદવાર છે રંજનબેન ભટ્ટ. મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં તેઓ ફોર્મ ભરશે અને મેં ભી ચોકીદાર અભિયાન હેઠળ તેઓ એક ચોકીદારને પણ સાથે રાખશે. ત્યારે ચોકીદારને સાથે રાખીને ભવ્ય રોડ શો આવતીકાલે તેઓ કરવાના છે. તો વડોદરામાં તેઓ ભવ્ય રોડ શો આવતીકાલે કરવાના છે અને રોડ શો કરીને તેઓ ફોર્મ ભરવા માટે જવાના છે. ઉમેદવારી પત્રક ભરવા માટે આવતીકાલે તેઓ જવાના છે. ઉલ્લેખનીય છે કે 2014માં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરાથી ચૂંટણી જીત્યા હતા, ત્યારબાદ તેમણે તે બેઠક છોડી હતી અને રંજનબેન ભટ્ટે તેમાં વિજય મેળવ્યો હતો જ્યારે પેટા ચૂંટણી થઈ હતી ત્યારે. અને રંજનબેન ભટ્ટ હાલમાં પણ તે વડોદરાના સાંસદ છે. જ્યારે તેમને બીજી વખત તેમને રિપીટ કરવામાં આવ્યા છે, ત્યારે ઉમેદવાર તરીકે આવતીકાલે તેઓ ફોર્મ ભરવાના છે અને 12:39ના વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરશે. તો મેં ભી ચોકીદાર અભિયાન હેઠળ ચોકીદાર પણ સાથે રાખશે.